Vadodara જિલ્લા ભાજપ સમિતિના જિલ્લા પ્રમુખ તરીકે ડભોઈના નામાંકિત ડોક્ટરની વરણી કરવામાં આવતા સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને ફટાકડા ફોડીને આ વરણીને વધાવી લીધી હતી.
ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા દ્વારા રાજ્યના ત્રણ જિલ્લાના પ્રમુખોની વરણી કરવામાં આવી, જેમાં ડભોઈના સર્જન નામાંકિત ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટની વડોદરા જિલ્લા ભાજપ સમિતિના પ્રમુખ તરીકે નિયુક્તિ કરવામાં આવી હતી. જેમાં ડભોઈ નગરપાલિકામાં તેમજ લાયન્સ ક્લબમાં પ્રમુખ તરીકે તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના જિલ્લાના પ્રમુખ તરીકે સેવા બજાવી હતી. તેમજ વડોદરા જિલ્લા ભાજપ સમિતિના મહામંત્રી તરીકે બે ટર્મથી સેવા આપતા તથા વિવિધ સંસ્થાઓમાં પણ સેવાકીય પ્રવૃત્તિ કરતા ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ જિલ્લા પ્રમુખની નિમણૂક થતાં તેઓને ઘર પાસે સમર્થકો દ્વારા ભવ્ય ફટાકડાની આતશબાજી કરીને વધાવવામાં આવ્યા હતા. આ નિયુક્તિ અંગે ડભોઈ મત વિસ્તારના ધારાસભ્ય, બરોડા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, જિલ્લાના ઉપપ્રમુખ મહેશભાઈ દાજી, વકીલ જાવેદભાઈ પઠાણ, વકીલ આરીફભાઈ મકરાણી, નગરપાલિકા સદસ્ય વિશાલ શાહ, સૈયદ દાનિયાલભાઈ, સલીમભાઈ ઘાંચી તથા ભાજપ અગ્રણી જયેશભાઈ માવલી, વિનોદભાઈ સોલંકી, સુખદેવભાઈ પાટણવાડિયા, માજી તાલુકા પ્રમુખ દિનેશભાઈ પટેલ, ભાવેશભાઈ નડાવાડા, સોનલબેન સોલંકી, જે કે પટેલ, માજી નગરપાલિકા પ્રમુખ મુકેશભાઈ દાલ તેમજ જિલ્લાભરના ધારાસભ્યો અને ભાજપ અગ્રણીઓ દ્વારા શુભેચ્છાઓ સાથે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
ગુજરાત પ્રદેશ ભાજપા દ્વારા મારી વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે જે નિમણૂક કરવામાં આવી છે એના માટે હું રાષ્ટ્રીય નેતૃત્વ, પ્રદેશ ભાજપાના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, સમગ્ર પ્રદેશની ટીમ અને મારા જિલ્લાના શૈલેષભાઈ સહિત પાંચે ધારાસભ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું. પ્રદેશે મારા પર જે વિશ્વાસ મૂકીને મને આ પદ આપ્યું છે એ માટે હું પૂરેપૂરો પ્રયત્ન કરી એને સાર્થક કરીશ. આગામી સમયમાં અમારું લક્ષ્ય વડોદરા જિલ્લા ભાજપ સંગઠનને મજબૂત કરવાનું અને આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ હોય, નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં વડોદરા જિલ્લામાં ભારે બહુમતીથી ભગવો લહેરાય એવું અમારું લક્ષ્ય છે. વંદે માતરમ, ભારત માતા કી જય.